ગાંધીનગર પોલીસે હાઈવે પર ચિલોડાના ચંદ્રાલા ખાતે ઓવરબ્રિજની નીચેથી 20.73 લાખની કિંમતનો વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર થઈ જતા તેને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. અગાઉ પણ આ જ જગ્યાએથી પોલીસે દારૂ પકડી પાડ્યો હતો. ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર પોલીસે 20.73 લાખની કિંમતનો દારૂ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગરના ચિલોડા ચંદ્રાલા ખાતે આવેલ ઓવરબ્રિજ ખાતેથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. બિયર નંગ 7344 સાથે 481 પેટી દારૂ પકડાયો છે. પોલીસે બેમાંથી એક આરોપીની અટકાયત કરી છે. પોલીસે મહેન્દ્રસિંહ રાવત નામના આરોપીની દારૂના જથ્થા સાથે ધરપકડ કરી છે, જ્યારે રાજુ નામનો આરોપી ફરાર થઈ ગયો છે, જેને પકડવા માટે પોલીસે ચક્ર ગતિમાન કર્યા છે. ખાસ કરીને ગાંધીનગરના પોલીસ વડાની સૂચના અનુસાર આ કાર્યવાહી કરવામાં આવી છે. અગાઉ પણ ચંદ્રાલા પાસે દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો અને આજે પણ 20.73 લાખનો દારૂ પકડી પાડવામાં આવ્યો છે.